જય માતાજી. દીકરો મારી ગાનો તપતાઈ દત્તો.
હેડ હેડ.
ની મજા આવી.
આવે કે
ગુજ્જુ લવ ગુરુ.
કવાડી હોના માટે.
કવાડી ભાઈ, આ લાકડ ફાડવા હે મારે તો.
એવું એમ?
હા.
કોણ સા લાકડા ફાણા લઈ કાવે?
અરે ભાઈ, આ પાટ પડ્યો હો, ડોહાના ડોહાના ઘેડિયાના ઘેડિયાનું પડ્યું.
એવું એમ?
હા, આ તો ફાડી નાખવું મેલું નથી.
એવું એમ ને?
પણ કવાડી બુઠી થઈ ગઈ હે.
કોબરા ગેંગમાં તો બુઠી જ હોય યાર.
અરે એ તો નહીં પણ કરા હું.
એવું એમ?
હા.
થોડી વિધિ મોગે હે કવાડી તો તારે. હવ.
વિધિ કરવી પડે તાન. હું મોગા વિધિમાં?
એ તો વિધિમાં ખબર પડવી છે ને, બાજુવાળા પેલા રંગોભાઈ એમને પૂછી લે.
રંગાભાઈ, વિધિમાં હું જોઈએ? મારા કવાડી બુટી થઈ ગઈ.
એને અળાવી પડે.
એમ?
અળાવી પડે.
તમારે ફોન પેલું શું કહેવાય, જૂનો પેલું ગેડિયોનો હા, એ જ કરો ને.
ગેવાળો. હા, એ પડ્યો પણ ઘેર પડ્યો હમણાં. આપણે દેશી પૂણા પર ગેહીએ.
એવું એમ ને?
હા, તો એને દાર આવી જાય તો પછી તારો પાટ કાપે.
તો બરોબર. એવું એમ ને?
હા, કાપી નાખીએ.
પણ હમણાં મારા એ તો હમણાં જ કાપવો હતો.
હા, તો હમણાં ગેહી નાખીએ, હમણાં જ પાટ કાપે તારો.
એવું એમ ને?
હા.
હા હા, કરી તૈયાર કવાડી?
કવાડી વગર તૈયારી કરી હતી.
એવું એમ?
હા.
બુટી બુટી લગાઈ?
બુઠી બુઠી.
ઓહો, એ કરી દો.
આ ભાઈ પોણો નતો લાયા હંગાત.
ઓહો, કેમ?
બોદાઈ ગયો હે, બોદાઈ તાણી. 2 રૂપિયા કર્યા તાણ ભાડે ભાઈ આ તો.
એવું એમ?
હવ.
ઓ બાપા.
ના કેતો મારે પોટલી પોટલી તો કરવું પડે ને એમ કેતો, પછી શું કરવાનું?
એવું એમ? મોઘું થયું આ તું.
મોઘું થયું.
અળાવાની કીધી જાણ મોઘું થયું.
મોઘું થયું, શું કરે?
આલવા પડી ભાઈ.
હાલવા પછી તાણ.
આ વાઘ કેટલામાં લાયેલા તમે ભાઈ?
હે?
વાઘ.
વાઘ? આ તો બહુ મોઘું હે.
ચેડા? હા.
આ તો જતો રહ્યા ખાઈ ખાઈને.
એવું એમ?
હવ.
17.5 લાખમાં લાવી તા?
હવ.
ઓ બાપા.
ખાવાનું મારે ઘેર નહીં, રખવાડી બીજા ઘેર કરવાની એમ પેદા પડ્યા.
ઓ બાપા, મોંઘું પડે આ તું.
પાણી મોઘો તો મોઘો, પણ રખવાડી નહીં કરે ખાઈને.
કેડતા હેડતો જ નથી ને અમે કેમેરામેનની પાસે કેડી દઈ તો.
ના, અમારે ઓય પેલું ઘર હે ને, એક ભૂરી કૂતરી હે ને જે બહુ કેડે તે.